આપણે મોડ્યુલ 2ના જવાબો જોઈએ. અહીં આગળ મોડ્યુલ 2નો અભ્યાસ પૂર્ણ કરેલો છે, એના જવાબોની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, એસસીએફ એસસી કઈ ઉંમરના બાળકો માટે લાગુ પડે છે? તો મેં જે લખ્યો તો એ મારો જવાબ ખોટો છે. 1 અને 2 લખ્યો હતો, 1 અને 2 નહીં, પરંતુ તમારે એ જવાબને સાચો કરી લેવાનો. આ કસોટીની અંદર મોડ્યુલ 2માં મારે 7 ગુણ મળ્યા છે 10માંથી, એટલે આપે મારા જે ખોટા જવાબો છે એની બદલે બીજો જવાબ વિકલ્પ પસંદ કરી શકો છો. 7 જવાબો છે, કસોટી પાસ કરેલી છે, એટલે આગળનો બીજો પ્રશ્ન જોઈએ. ક્ષમતાઓ આવું લખેલું છે પ્રશ્નમાં, તો એનો જવાબ છે ઉંમર અને વિષય મુજબ જુદી જુદી હોય. પ્રશ્ન ત્રીજો છે, ક્ષમતાઓને તો ચોક્કસ તબક્કાને અંતે સિદ્ધ કરવાની હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, શિક્ષણના લક્ષ્ય સિદ્ધ કરવાના શિક્ષણતંત્રના પ્રયત્નોમાં સામેલ થાય છે. તો ઉપરના બંને આવું છે, ત્રીજા નંબરનો વિકલ્પ એ આવશે. ત્યાર પછી પ્રશ્ન પાંચમો છે, વિદ્યાર્થીઓની લાગણીની સંભાળ રાખવી જોઈએ કારણ કે લાગણીને શીખવા સાથે સીધો સંબંધ છે. આગળનો પ્રશ્ન 6 છે, તરુણો કુટુંબ અને સમાજના મૂલ્યો સામે પ્રશ્ન ઉઠાવે છે કારણ કે આ મૂલ્યોને તે સમજી શકતા નથી. આ મારો જવાબ ખોટો પડ્યો છે, એટલા માટે તમે આ સિવાયનો જવાબ પસંદ કરી શકો છો. પ્રશ્ન 7, કલા અને રમતગમતને એસસીએફ ખાસ મહત્ત્વ આપે છે કારણ કે કલા રમતગમતને કારણે બીજા વિષયોના શિક્ષણને ટેકો મળે છે. આ મારો જવાબ ખોટો છે, તમે બીજો જવાબ કરી શકો છો. પ્રશ્ન 8માં અભ્યાસક્રમના ધ્યેય દરેક તબક્કા માટે જુદા જુદા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નવમો છે, ધોરણ 6થી 8નો તરુણ સંકુલ પ્રશ્નોના ઉકેલ તર્કબદ્ધ વિશ્લેષણ કરીને શોધી શકે છે. અને છેલ્લો જવાબ છે, સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ અધ્યયનમાં ઉપયોગી છે કારણ કે તે પૂર્વ જ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું છે. આમ મારે કસોટી પાસ થઈ ગયા છીએ, મતલબ કે કસોટીમાં આગળનું મોડ્યુલ હવે ઉપલબ્ધ થશે, એટલે આપ પણ આ રીતે મોડ્યુલ 2ના જવાબો મેળવી શકો છો.